નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના હલુરિયા ચોકમાં શનિવારે કાયદાનો અભ્યાસ કરતા વકીલ પુત્ર અને એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા વિદ્યાર્થી વચ્ચે વાહન અકસ્માત થતાં મારામારી થઈ હતી. આ બનાવ અંગે લૂંટની ફરિયાદ નોંધાવવામાં આવતા વકીલોએ રેલી કાઢી આઈજીને રજૂઆત કરી હતી. Bhavnagar કોર્ટ ખાતે તમામ વકીલ મંડળના હોદ્દેદારો અને સભ્યો એકઠા થયા હતા અને રેલી કાઢી આઈજી કચેરીએ પહોંચ્યા હતા. વકીલ મંડળના હોદ્દેદારોએ આઈજી ગૌતમ પરમારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આઈજી ગૌતમ પરમારે એફઆઈઆર અંગે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપી હતી.